મિત્રો, જય માતાજી, ગુડ મોર્નિંગ. આજના આપણા નવા વ્લોગ વિડીયોમાં તો મિત્રો, મારો સુરજ હવે નાહી ધોઈને મસ્ત તૈયાર થઈ ગયો હ. લાઈફમાં બેઠા હે અને ચા પાણી આપણે બધા કરી લીધા હે મિત્રો. અને આપણો બહારનો માહોલ. હા,
હજુ કે શું નોઈસી આની બધું તો પિયા તને રવિવારની અવાજ જાય.
તો હવે આપણે જાવું દુકાને. વાગી ગયા આઠ, હજી વાર હે પણ અડધો કલાકની. તો હવે આપણે આજે બપોરે આવશું એક વાગે. ત્યાં સુધી તમે બ્લોગમાં જોડાતા રહો અને મારો સૂરજ, ગુડ મોર્નિંગ. તો આપણે જાશું દુકાને મિત્રો. તો આજે બહુ મોડા ઉઠ્યા હતા આપણે, સાડા સાત આઠ વાગે ઉઠ્યા હતા.
યસ ગાઈસ, અમાર જય બહુ અમીર છે. અંગૂઠી એક કરોડની અંગૂઠી છે.
હા, તો હવે આપણે મળીએ હવે બપોરે એક વાગે.
નહીં નહીં.
ત્યાં સુધી બ્લોગમાં જોડાતા રહો.
A few moments later.
Guys, આપણે ઘેર આવી ગયા, એ વાગી ગયો છે એક. તો આપણે હવે બેસું ખાવા. જો અમારા
હું જોઉં છું કાંઈ પેટ્રોલ.
અને હું જઉં છું જો બેબી બોસ.
કાયમ પેટ્રોલ જોવે લે મામા, અને અમારા સુરજ સાગર કાર્ટૂન જોવે છે અને મૂવી કાર્ટૂન એક.
કાર્ટૂન નહીં, મૂવી મૂવી. કોમેડી ગોમડે લે ગઈ ખાય.
હવે મામી કેરી કાપા ખાવા, મેં બીજું ખાવા બનાવ્યું.
બાઈ તો જેન તેન દાદી તો જેન તેન આપી, જેન તેન આપી એ ના હાલે.
તો આપણે ખાઈ લઈએ પેલા. તો જો
અને ખાઈ લે, હું પછી ઊંઘીશ.
તો આપણે બ્લોગ બનાવવાનો.
ગાઈસ, પછી અમે ગાઈસ અમે પછી નીની કરશું.
ફાઇનલી હું ઊંઘીશ.
જોઈ લો,
તબલા તો ચાર વાગ્યા સુધી.
ગાઈસ, પછી અમે
તો હવે આપણે ખાઈ લઈએ પેલા. ગાઈસ, આપણે હવે ખાઈ લીધું હે મસ્ત. તો હવે ચંગો મંગો ખાઈ લીધું હે, ફોન જોવી. અને મમ્મી બેન અહીંયા કામ કરો હ, મારા બેન પોતું વાળા હ, વાહણ કરવાનું બાકી હ. અને લલિત મામા હુર્યા હી. એ સાગર ના ફ્રી ફાયર રમે હે. આપણે ખાઈ લીધું મિત્રો મસ્ત. તો વાગી ગયા એક ને ત્રીસ થઈ હ, બે વાગશી પછી પૂછશું ભાઈ શોર્ટ વીડિયો બનાવવાનો હજી તો. અને મારા બેન પોતું કરે છે હોય. હા, સૂરજ ફોન જોવે છે. આપણે હવે જઈએ કઈ અહીંયા પોતું કર્યું છે મિત્રો, હવે બહાર જતા રહીએ. અમારો સાગર ફેમ ગેમ રમો, Free Fire Free Fire game રમે હી. જો હવે આપણે ઘૂમતો જોઈ. જો અમારે આ બી ફેમસ છે લોકો, જોરદાર વીડિયો બનાવે, કોમેડી વીડિયો. આપણે બી શોર્ટ વીડિયો બનાવવાનો તો આપણે હમણાં બનાવીએ મસ્તનો. મારા બેન પોતું કરી લે, કામ કરી લે બધું, પછી આપણે શોર્ટ વીડિયો બનાવીશું. ત્યાં સુધી આપણો બ્લોગ ચાલુ રાખવાનો, બ્લોગમાં તમે જોડાતા રહો મિત્રો. અને આપણી ચેનલને બ્લોગ તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરવાનું ના ભૂલતા. એ પહેલાં કરવાનું. સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, શેર કરજો, શક્કરપારા કરી દેજો મિત્રો આપણી ચેનલને.
તો કે બહાર આવતો, બહાર અંદર આવતો, તારે ગરમી લાગે ને? બહાર તો ગરમી લાગે મિત્રો, બહુ ગરમી છે આજે, અતિશય ગરમી છે, એટલે મજા નહીં આવતી ગરમીની યાર. તો બી રહેવું પડે, બીજું શું કરશું આપણે? મિત્રો આપણે શોર્ટ વિડીયો બનાવી દઈએ પહેલા, તો પછી મળીએ.
A few moments later.
Finally આપણે શોર્ટ વિડીયો બનાવી દીધો છે, મૂકી બી દીધો, જોઈ લેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કોમેન્ટ કરી દેજો. અને અમારો સુરત સાગર
ગાઈસ, અને એક અમારો શોર્ટ આવવાનો છે, બહુ કોમેડી હશે.
એ કાલ આવશે, તો આપણે શોર્ટ વિડીયો મૂકી દીધો છે.
હા ગાઈસ, તમે હસી હસીને પાગલ થઈ જાઓ ગાઈસ.
આપણે હવે મિત્રો વાગ્યા છે અત્યારે બે વાગી ગયા ફાઇનલી, શું નહીં પણ આપણે જાવો હવે દુકાને આપણી, પછી આપણે આવશું નવ વાગે રાતે, રાતે નવ વાગે આવશું આપણે મિત્રો. અને લલિતમાં હુર્યા ભેર ઊંઘમાં આવતા નહીં ફાઇનલીમાં.
તો ગાઈસ, ગાઈસ, જો ગાઈસ,
આમાં અમે ફૂમ તો જોવે છે. ગાઈસ ગાઈસ શું કરે બોલવાનું કે તું કેવા માંગી છે?
કાલનો વિડિયો બહુ કોમેડી હશે, તમે હસી હસીને પાગલ થઈ જાઓ.
હા, કાલનો શોર્ટ વિડીયો કે બ્લોગ તો કાલે આવી.
અને આજ આજ તો જઈ બી મેં દેખો આ કાળું પેન્ટ અને કાળું ટી શર્ટ પહેરી છે.
हमने काला काला करा है इसलिए बोल रहा है बंदा।
યા, वो બાત અલગ છે. ખાલી હવે બ્લેક ગોર્ડનની વાત છે.
બ્લેક ઘોડા લે અમારો સ્કોર્પિયો કે હે સુરજ સ્કોર્પિયો, સુરજ કે સ્કોર્પિયો લાવી દો, સ્કોર્પિયો આવી જાય ધીમે ધીમે.
એક કામ કરો, આ આ કવરને મોડિફાઈ કરાવીને સ્કોર્પિયો બનાવી દો.
શું કે ના? તો અત્યારે બે વાગે, હવે આપણે થોડોક આરામ કરી લઈએ મિત્રો. તો હવે આપણે મળીશું રાતે નવ વાગે, ત્યાં સુધી આપણા બ્લોગમાં તમે જોડાતા રહો મિત્રો.
A few moments later.
તો દાડો મારા પાસે રૂપિયા ના ના ખોટાય.
તો હાય ગાઈસ, હવે અત્યારે કેટલા વાગે ખબર છે? સાડા આઠ થયા હે, બરોબર?
હા,
એટલે હવે અમે આવી ગયા છીએ, બરોબર? અને જયલો નહીં આવ્યો હજી, એટલે મારો ભાઈ મારો ભાઈ હજી નહીં આવ્યો કામેથી, એ હમણાં આવશે નવ
ચાલે. આવડી મોટી થોડી.
એટલે ચાલે, હું ચાલે મારે.
વાગે. એટલે આજે વ્લોગ મેં બનાવ્યો છે, મેં પેલા લલિતમાં મજો.
ચાલે. યસ.
આ ચંગુ મંગુ, એ સાગર
તમે જ્યાં
મારે મોબાઈલ બંધ થઈ ગયો બોલ.
સાગર.
ચમ
તો અત્યારે જો મારા મમ્મી હે ને લોટ બાંધે છે, લોટ.
ચાર્જિંગ નહીં થતું કે નેટ નહીં, ચાર્જિંગ નહીં થતું.
મમ્મી મજામ?
બધા આમ તો રોડ બોલતા
ગરમી પડે છે બહુ, અમારે ભાઈ એસી લગાવવાની થાય છે.
ખતરનાક. એસી લગાવવાની જરૂર છે, બહુ જ
એસી
હવે એસી લગાવવાની છે અમારે.
ગરમી લાગે છે, બરોબર?
એસી ના કુલર હારું.
ના, એસી લગાવવાની થાય, કુલર લગાવવાનું થતું આવતું નહીં ભાઈ.
તો બોલો, એસી લગાવું? કોમેન્ટ કરો, એસી લાવું કે કુલર લાવું, બરોબર?
કે કુલર લાવવું?
કોમેન્ટ કરજો.
જે જેના સૌથી વધારે કોમેન્ટ આવશે તો એમ.
એ તો એમ જ કે હા, એસી એસી મૂકું, આપણે કુલર સારું, કોઈ મગજ મારી
હા,
એક બાજુ ક્યાં છે તો કુલર બહુ સારું,
કુલરમાં કોઈ ચિંતા નહીં.
ના,
એસી છે ને
મોટો કુલર આવે ને
કોઈ એસી
શું ના
એટલે હવા પણ
ઊંઘવાનું.
આજો ના, તમે ગાડી ચલાવો એટલે તમે એસી હજી ગયું.
આ મોડી અસર ઠંડુ કેટલું રહે.
આ એસી લાવવાનું થાય આપણે. ભલા ચોટી ઊભી થઈ, ભલા ચોટી ઊભી થઈ જાય, બાકી એસી લાવવાનું થાય.
એસી લાવશે તો ચોટી
રંગુ, તારું શું કેવું?
તો કઈ નહીં. તારું કેવું?
મારે મારે કેવું છે, એસી એસી લાવી.
એસી તાબેનું એસી એસી લાવવાનો વિચાર છે,
એટલે એસી જેટલી.
ખોટા ધંધા આપણે નહીં કરવા દો, આપણે કુલર સારો.
થોડા સમયમાં આવશે.
હા, શું કેવું?
તમે મળી આપણે નવ વાગે.
હા, આપણે એસી સિવાય.
ઓકે,
ખોટા ખારા.
A few moments later.
Hello guys, આપણે આવી ગયા છીએ દુકાનેથી ઘેર, તો વાગી ગયા છે નવ અને બધા ખાવા બેઠા હે. ફેમિલી ફૂલ ફેમિલી ખાવા બેઠી હે, મમ્મી ખાવા બેઠી હે અને પપ્પા બેઠા હે. તો આપણે ખાઈ લઈએ, બનાવવું હોય ખાવાનું. હે
નામ નહીં બોલવાનું.
મામા બેઠા રે, ભાજી બેઠી રે બાબા.
બધાનું નામ કહેવાનું,
ચલતા રે બાબા,
તો આ બધાને કીધું, આ ફેસ તો દેખાય હોય યાર.
નહીં ચલતા રે બાબા.
આમ બધા કહેવાનું, મમ્મી, આ દીદી, આ મામા, આ સાહેબ, એવું બધા નામ લેવાના.
છૂટકી થાળી આવશે ને કે
તો આપણે કહી દેવા કાલથી અત્યારે તો કહી દીધું મારા પપ્પાએ.
નકર થાળી આવશે આ બાજુ.
આ ખાવાનું બનાવ્યું.
મમ્મી, હું બનાવ્યું ખાવાનું? ડુંગળી બટેકાનું.
આ બે ડાયરેક્ટરો ચો થાય?
તો અત્યારે બનાવ્યું બટેકા ડુંગળીનું શાક અને કેરીનો રસ. તો હવે આપણે ખાઈ લઈએ પેલા, પછી મળીએ હો ને.
A few moments later.
તો મિત્રો હવે આપણે ખાઈ લીધું છે, બધા કામ કરવાનું બાકી છે, મમ્મી કામ કરવાનું બાકી છે.
ઓલા ચંકુ મંકુ મેં ફૂલ રેકેટ ઉતારવા આવ્યો પણ યાર નહીં.
હા, ચંગો મંગો ફૂલ રેકોર્ડ તારો. તો આપણે હવે લલિત મામાની ગાડી ધોવાની. હા, પછી આપણે ગાડી ધોઈ દઈએ પેલા. ભાઈ ગાડી ગાડી ક્યાં? ગાડી નહીં લાવી. જો એમાં એમ બધા રમે છે. હા, જો આ સુરત ને સાગર બે રમે છે ફૂલ રેકેટ. તો આપણે હવે જઈએ લલિત મામાની ગાડી ધોઈ. ચાલ ચાલ સાગર, સુરત ચાલ તમારા જોડે.
હે ગાઈસ, રામ રામ.
રામ રામ. તો હવે આપણે લલિત મામાની ગાડી ધોવાની.
એ વાઈકી, તો ગાઈસ, માર પંચર થઈ ગયું.
તો આપણે ગાડી આવી ગઈ અહીંયા, ગાડી આવી ગઈ. લાઈક નહીં લલિત મામા ગાડી
પેલી
ક્યાં લાવી હે? તો મિત્રો અહીંયા ગાડી આવી ગઈ, જોઈ લો. તો ફાઇનલી મિત્રો અમારી ગાડી અહીંયા પાર્ક કરી દીધી છે અને અમે ધોઈ છે ગાડી. જો અમારો સાગર સુરત નાખે શેમ્પુ. હા, તો હવે આપણે ગાડી ધોવાની છે, તો ગાડી પહેલા ધોઈ દઈએ, પછી આપણે મળીએ.
A few moments later.
તો મિત્રો આપણે જઈ રહ્યા છીએ ગેસ પુરાવા ગાડીમાં. નવો બે ગયા છે.
અને નિશાન બોલી દો કે
હે અંશો મામા મંદિર ગયો,
ફોન કરે આબુ છે કે
મને આ મંદિર હશે, મંદિર સેવા કરો.
સુરત ક્યાં ગયો?
હવે આપણે જઈએ ગેસ પુરાવા મિત્રો, જોઈ લો.
પેલો આવ્યો.
બોલો, ક્યાં ગયો તો?
ફાઇનલી આપણે આવી ગયા છીએ ગેસ પુરાવા, જોઈ લો. હા, ગેસ પૂરી દે હે અમારી ગાડીમાં. એ ઉતરો બે બાર. આ જો બે મસ્તી કરે ગાડી,
ગાઈસ, ગાડી બહુ મસ્તી કરી.
ગાડીમાં મસ્તી ખાય અમારા. અને ગેસ પૂરે હે અમારા ગાડીમાં મિત્રો.
ગાઈસ, મારાથી ફીટ અમાર માટે જશે ઉપર.
ઢક્કન તો ખોલ દો. ભાઈ હવે ભાઈ આપણે ઘરે તો હજી તો બ્લોગમાં જોડાતા રહેજો એટલે મજા આવે.
ગાઈસ, મારી જો ગરમ ગરમ લાગે.
અમારો ગેસ પુરાય હવે મિત્રો, જોઈ લો.
ફૂલ ગેસ થઈ જાય તો આપણે ગેસ પુરાવા દઈએ પહેલા. તો ફાઇનલી આપણી ગાડીમાં ગેસ પુરાઈ ગયો હે, તો આપણે બેસી ગયા ગાડીમાં મિત્રો. તો કાકા આવજો. આપણે ગાડીમાં બેસી ગઈ, આપણો ગેસ પુરાઈ ગયો. લલિત મામા ગયા છે ગેસના પૈસા આલવા.
તો ગાઈસ, મસ્ત
જોઈ લો, અરે આ લલિત મામા અને મુના સુરત સાગર ગાડી બેસી ગયા છીએ. હાલો અકાયલો ગાડી, હાડો અકાયલો હાડો.
ગાઈસ. હા, તો તો તો
એ રહ્યા દે ગાડી, તમે ભાઈ કહેવા જેવું જ નહીં કોઈ. તમે આ ગાડી હકાવી લે મિત્રો, આ લોકો નક્કી નહીં.
એ ચડ એ જય ભાઈ કોકી.
લલિત મામા આવી ગયા છીએ ગેસના પૈસા આલીન, તો અમે ગાડી સ્ટાર્ટ કરશી.
તો ગાઈસ, અમે મારે ઘરે અમે અમે અમારા હજી ગેસની સુગંધ આવી.
હવે આપણે જાહું ઘેર. તો ગેસની પેટ્રોલ પંપમાં શું આવે, ગેસની સુગંધ જ આવે ને.
એ સાચી વાત. અમે તો મજા આજે કરવું પડે.
હા, એસી ચાલુ થઈ ગઈ ફાસ્ટ. હવે અમારે ગીત વાગશે, જોઈ લો.
હા ગાઈસ, અમાર
જીરો કરી દીધો છે અમે. હવે જોઈએ હવે કેટલો એવરેજ આલે ગાડી.
<laughs> હા,
ગાઈસ
પાંચસો રૂપિયાના ગેસમાં કેટલો એવરેજ આલે છે એ આપણે કાલે ચેક કરી લઈએ.
ફૂલ.
અને થઈ ગયું છે ફૂલ ગેસ, જોઈ લો.
હા, જીરો જીરો કરી નાખ્યું છે મેં
ગાઈસ, સમજ સીએન
આવો
કે માકી આંખ.
મેં લાડવા થઈ જાય.
તો આપણે જઈએ ઘેર. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘેર. શું રૂમાલ લાવો એ ધેમે. અને અમારો દરવાજો બંધ કરતા આવડતો નહીં, તોડવાનું લાગે ગાડીનો દરવાજો. તો હવે આપણે જઈએ છીએ ઘેર. તો ઘર આવી ગયા છીએ, જોઈ લો મિત્રો. તો આપણે હવે મસ્ત નાઈ લેવું, ભાઈ ધાબે જાહું હુરવા. યસીન બે એટલે ઊંઘ આવી ગઈ હતી, હુર્યા નહીં. અને હવે જોઈ લો, હા જીજુ આવી ગયા છે ઘેર
એ મને તો લાગે કે તમે ખાવાનું એટલે મને તો ભૂખ લાગે.
ખાવા લેવા.
ફાઇનલી ગાડી અમે હવે આવી ગયા છીએ. ગેસ પુરાઈ.
આને લાગ્યું કે આપણે ખાવા લેવા ગયા, પણ અમે ગયા હતા ગેસ પુરાવા અને આવું લાગ્યું આ લોકોને જવાબ મસ્તી કરી.
સોરી પપ્પા.
તારું ગોડું.
તો આપણે આ વ્લોગ એ એન્ડ કરી. તો આપણો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ, કોમેન્ટ કરી દેજો. બાય, જય માતાજી.